જો કેવા સરસ મજાના બોર છે. ગ્રાઉન્ડમાં આટો મારતા આવીને તો સરસ મજાનું સવાર પડી ગયું છે અને અમે આવ્યા હતા દુકાને, કારણ કે અમારે જવાનું તો વાડીએ આટો મારવા. આજે આવે છે અમારા નેનીભાઈની જાન, તો આપણે છે ને ફટાફટ તૈયાર થઈને વાડીએ એક આટો મારી આવી, કારણ કે ઘઉં પડી જતા એટલે.
આ લોકોને કંઈક લઈ લેજે પડી જા.
સરસ મજાના આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આજે આવે છે મારા ભત્રીજીની જાન, તો અમે બધા નીકળી ગયા છીએ આટા મારવા. અને જો આ બધા અમારા જમાઈને બધા બોર ખાય છે. જો કેવા સરસ મજાના વાડીએ બોર પાક્યા, દેખાડતો ને. જો કેવા સરસ મજાના બોર છે. અને જિગ્નેશભાઈ અહીંયા છે ને જોવે છે બોર, જો કેવા છે સરસ મજાના.
હવે આપણે કાચરા ખાવા જવાનું. હવે આપણે કાચરા ખાવા જવાનું.
તમારે ખાવો હોય તો કેજો, મારા વાલા મોકલાવું 4-5 મણ. ઓલો કે તેલના ડબ્બા વાળો. અને આપણા જો ઘઉં છે કેવા સરસ મજાના ઘઉં. જો મેં છે ને પાયા હતા ને એમાં થોડાક પડી ગયા હતા, પછી પાવાનું બંધ કર્યું છે. અને ઘઉં હજી થોડાક લીલા છે આપણા. અને ઘઉં તો એવન છે, જો એની ડુંડી જો તમને હું દેખાડું એ લે. જો કેમ છે અનિલ, ઘઉં સારા છે? હેંડો આમ જાવી ઓલી કાતરી બાજુ આટો મારવા. આના પડકે છે ને મારા ભાઈના ઘઉં છે. આ તો ઘઉં ને એવું તમે જોયેલું છે, મેં કેટલા વિડીયો મૂકેલા જ છે એના. તો બને રહેજો વિડીયોમાં, મજા આવશે. અને આજે છે આપણે જાનમાં જવાનું છે, તો જાનમાં પણ આપણે થોડું ઘણું તમને શૂટિંગ બતાવશું, કારણ કે જાનિયા પાછા હખણા ન રહે એટલે એનો વિડીયો બહુ ઉતારાય નહીં, એટલે છે ને કંટ્રોલમાં રહેવાનું આપણે. તે ઘઉં થોડાક પડી ગયા, નુકસાની તો છે હો. જો કોમેન્ટમાં કહેજો આ ઘઉં સારા રહે કે બગડી જાય, પડી ગયા હોય એ. આપણને બહુ અંદાજ છે નહીં, કારણ કે અત્યાર સુધી મેં કોઈ ઘઉં કર્યા નહોતા, મારા પપ્પાની ઘઉં કરતા અને આપણે કાંઈ ઘઉં કોઈ કર્યા નહોતા, બરાબર? તો ચાલો વાડી આવ્યા હતા ને જિજ્ઞેશ કવિરાજને તો કેવું સરસ મજાનું શીકું જડ્યું. શીકું તો બહુ છે આમાં, પણ હજી કાસા છે. આ બધા જાવ હોય ને હેઠા પીડ્યા હોય. જો આ પાકલ છે સોજી કા ઓલું હંતાઈ રહેલું છે. તો કેવું સરસ મજાનું શીકું છે. તો તમારે શીકું ખાવું હોય તો કહેજો, હું મોકલાઈ દે, કોમેન્ટ કરજો, બરાબર? અને અહીંયા નાળિયેર પીડ્યા જો હેઠે, કારણ કે નાળિયેર પવન અત્યારે બહુ છે સ્પીડમાં. તો આમાંથી નાળિયેર ઓલી છે ને એવડી કાતરી છે. જો આ ઘઉં છે મસ્તીના, શીકું છે, પણ હવે અત્યારે ઉપર તો એકેય ન પાકે હાથે, તો આપણે અડીને તો પાકેલા ન હોય, કાચા જ હોય. પણ શું છે નીચે પડેલા હોય ને એ ખાવાના હોય. જો હુડા ખાધેલા ને એવા છે સરસ મજાના, તો મજા આવે છે ખાવાની. હવે આ બગડાટી બોલાવે છે મારા જમાઈને, મારા ભાઈબંધ છે જિજ્ઞેશ. જો તો કાયતરાનો વારો પીડ્યો છે. જો જિગ્નેશ કાયતરો દેખાડતો જીગા, કેવો સરસ મજાનો કાયતરો સમજો. કાયતરો તો પણ એમ છે ને, કાતરીની માથે જ નકરા કાયતરા છે, પણ માથે ચડાય એમ નથી, કારણ કે ફિટિંગ કપડાં પહેરેલા છે કે નહીં, એટલે માથે ચડાય એમ નથી, પેન્ટ ફાટી જાય ભાઈ, એટલે રિસ્ક લેવાનું થતું નથી. અને આ તો રસ કેવો સરસ મજાનો શેરડીનો રસ કાઢતા હોય શેરડી છે. અરે અરે મજા આવે એવી છે. અને હાલ તમને કવો દેખાડું. જો આગળના વિડીયોમાં કવો તમે જોયો હશે, પણ આ તો વાડી આવ્યા છે એટલે આટો મરાઈ દો. હા જો કયો બહુ મોટી કાતરી છે અને કાતરા અહીં નીચેથી તો ઓછા દેખાય, પણ અધર બહુ છે, અનલિમિટેડ. ચાલો કવો દેખાડું. કૂવો છે ને આપણો આખો ઉપર ભરેલો છે અને આ ડેમ આરે છે ને કનેક્શન હતું એને, પણ હવે ડેમ સુકાઈ ગયું એટલે કનેક્શન બંધ થઈ ગયું છે. અહીંથી આમ પાણી આવતું હવે બંધ થઈ ગયું. તો કેવા સરસ મજાનો કૂવો છે, મસ્તીનો. બરાબર. કચરો નાખવા ગઈ હતી, કચરાવાળો આવ્યો ને તે કપડાં જુઓ બધાએ કાલ સાંજે ફૂલેકું હતું ને તે બધાએ કપડાં કાઢ્યા, બધા તૈયાર થઈ છે. દીદીની બીજા તૈયાર થઈ છે બેઠા છે. અને મેં પાણીનું બોગડું ઢોળ નાખ્યું, ફોન જોવે છે જો. અને હવે હું જાઉં છું ગામમાં, જ્યાં જાન આવવાની છે ત્યાં. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. ગ્રાઉન્ડમાં આટો મારતા આવી ને હાથ ગણાને તૈયાર થઈ ગયો. જય ગણપતિ બાપા. ડેકોરેશન જમણવારનો સેટિંગ થઈ ગયો. તો જમણવારમાં શું આઈટમ છે જો. તો આપણે પીરસવામાં રહેવું પડશે. તો રહી જાય પીરસવામાં. આટો ક્યાં આવે તું ભટકાઈને મને પાડી દે. આપણે હવે જમવા બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ. જો પનીર કાજુનું શાક છે, ભૂંગળા બટાકા. ફૂલ જમણવાર ચાલુ હો હવે. આ રોહિત તો સાહેબ પીવો, મારે આટો સાહેબ ન લાવ્યો એ. જો કામ બધું પૂરું કરી નાખ્યું છે અને હવે આવ્યા છીએ ઘરે. અને હવે ઘડીક આરામ કરી લઈશું, કારણ કે કામ બધું પતી ગયું છે. ફેરા ને એવું બધું ફેરા રાખશે એ તો આપણે કાંઈ હોય નહીં. અને હવે ઘરે જઈને મસ્ત ઘડીક આરામ કરી લેવી. લાઇટ ને પંખો બધું શરૂ છે આપણા માટે. હા, અને ખાસ થાકી ગયા છે આજ તો બહુ, કારણ કે દોડાદોડી થોડીક હોય. આપણા દીકરીના લગ્ન હોય કે આપણે બેનના લગ્ન હોય, રસોડું બધું આપણી માથે હોય, એટલે કે આપણે દોડાદોડી હોય, બધી સેટિંગ કરવાનું બધું, ફલાણું ઢીકડું આ છે તે છે, બધાને ખબર જ હોય. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. રામ રામ ને સીતારામ.